ભારતના ઔદ્યોગિક વિકાસને નવા યુગમાં પ્રવેશ આપવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું તરીકે ટેલેન્ટવાલા ડોટ કોમ નામની નવી પહેલ પ્રકાશિત કરવામાં આવી છે. દેશનું પ્રથમ મેન્યુફેક્ચરિંગ ઓનલી ભરતી પોર્ટલ તરીકે ટેલેન્ટવાલે ડોટ કોમ ઉત્પાદન ક્ષેત્રમાં કામ કરતી કંપનીઓ અને કુશળ માનવશક્તિ વચ્ચેનું અંતર પૂર્ણ કરવા માટે ખાસ વિકસાવવામાં આવ્યું છે. સામાન્ય જોબ પોર્ટલ દરેક ક્ષેત્રની નોકરીઓને એક સાથે રજૂ કરે છે, જ્યારે આ પોર્ટલ માત્ર ઉત્પાદન ક્ષેત્ર માટે જ સમર્પિત હોવાથી ઉદ્યોગોની ચોક્કસ જરૂરિયાત પ્રમાણે સુસંગત માનવ સંસાધન ઉપલબ્ધ થાય તેવી કંપનીનું કહેવું છે. કંપનીના અધિકારીએ જણાવ્યું કે ભારત વર્ષ બે હજાર ત્રીસ સુધી વિશ્વની ટોચની ત્રણ અર્થવ્યવસ્થામાં સ્થાન મેળવશે, ત્યારે મેન્યુફેક્ચરિંગ સેક્ટર દેશની વૃદ્ધિનો મુખ્ય આધાર બનવાનું છે. પરંતુ અત્યાર સુધી ઉત્પાદન ક્ષેત્રને સૌથી મોટો પડકાર કુશળ અને ડોમેન સ્પેસિફિક ઉમેદવારોની અછતનો રહ્યો છે. વર્તમાન જોબ પોર્ટલ મેન્યુફેક્ચરિંગની જરૂરિયાતને અનુરૂપ ન હોવાથી યોગ્ય નોકરી અને યોગ્ય ઉમેદવાર વચ્ચેનો મેળ બેસતો નથી. ટેલેન્ટવાલે ડોટ કોમ એ આ સમસ્યાને કેન્દ્રમાં રાખી વિકાસ કરવામાં આવ્યું છે, જેમાં પચીસથી વધુ ઉત્પાદન વર્ટિકલ્સ અને ચારસોથી વધુ ડોમેન્સનો સમાવેશ થાય છે. પ્લેટફોર્મની ખાસિયતોમાં એ પણ ઉલ્લેખનીય છે કે તે બ્લુ કોલર, ગ્રે કોલર અને વ્હાઇટ કોલર ત્રણેય વર્ગના ઉમેદવારોને એક જ પ્લેટફોર્મ પર નોકરીની તક પૂરી પાડે છે. શોપ ફ્લોરથી લઈને મિડ મેનેજમેન્ટ અને ટોચના મેનેજમેન્ટ સુધીની તમામ ભૂમિકા માટે અહીં તક ઉપલબ્ધ છે. ઉપરાંત મોટી કંપનીને જરૂરી સમયે મોટી સંખ્યામાં માનવશક્તિ મેળવી શકાય તે માટે શ્રમ ઠેકેદારોને પણ તેમના વર્કફોર્સને ટેલેન્ટવાલે પર ઓનબોર્ડ કરવાની સુવિધા ઉપલબ્ધ કરાઈ છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
અમે આજે Talentwale dot com, which is first of its kind A I enabled manufacturing centric recruitment portal, launch કરી રહ્યા છે થ્રુ this press conference. અને this the platform જે બેઝિકલી ખાલી અને ખાલી મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યું છે. So when we are saying manufacturing industries, મતલબ અ, એવી ફેક્ટરી ઓનર્સ કે જે અ, લોકો પ્લાસ્ટિક ડોમેઇનમાં છે અથવા ફાઉન્ડ્રીઝમાં છે અથવા ગાર્મેન્ટ્સ, ટેક્સટાઇલ, એન્જિનિયરિંગ, ફૂડ સેક્ટરમાં છે. સો આવા પચીસથી સત્યાવીસ ઇન્ડસ્ટ્રી વર્ટિકલ્સ આપણે આપણા પોર્ટલમાં કવર કરીએ છીએ અને અ, દુનિયાના કોઈ પણ ખૂણેથી કોઈ પણ કેન્ડિડેટ મેન્યુફેક્ચરિંગ સેન્ટ્રિક એક્સપિરિયન્સ ધરાવે છે તો they can apply through our portal to the particular industry with the particular product domain specific industries.
જોડે અમે ઓલરેડી કામ કરી રહ્યા છે. સો દરેક જગ્યાએથી અમને જે અત્યારે ઇસ્યુ સાંભળવા મળે છે કે રાઇટ કેન્ડિડેટ નથી મળી રહ્યા. રાઇટ કેન્ડિડેટ મીન્સ વોટ? કે એમને એમની ઇન્ડસ્ટ્રીના એક્સપિરિયન્સ્ડ કેન્ડિડેટ નથી મળી રહ્યા. સો એ જ્યારે ઇસ્યુ અમે લોકોએ ફાઉન્ડ આઉટ કર્યું અને એના ઉપરથી અમે લોકોએ ડિસાઇડ કર્યું કે આપણે એવું એક જોબ પોર્ટલ બનાવીએ કે જે એક્સક્લુઝિવલી મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝ માટે હોય, કે જે મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝમાં ઇન્ડસ્ટ્રીઝની જોડે જોડે જોબ પોર્ટલની અંદર બી પ્રોડક્ટ ડોમેનની અંદર બી કેન્ડિડેટ્સના રિઝ્યુમ્સ અપલોડ થઈ શકે, કે જેથી કરીને એમ્પ્લોયરને રાઇટ કેન્ડિડેટ મળે અને રાઇટ કેન્ડિડેટને એક રાઇટ કંપની મળે, બરાબર છે? એ થોટ પ્રોસેસ સાથે જ અમે લોકોએ આ ટેલેન્ટ વાલે ડોટ કોમ એ મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી માટેનું જોબ પોર્ટલ લોન્ચ કરેલું છે, કે જેની અંદર અમે લોકો experience base, geo political area wise base, કે પછી એની ઇન્ડસ્ટ્રી બેઝ કે એના પ્રોડક્ટ ડોમેન બેઝ, એ બધા કવર એસ્પેક્ટ કવર કરીને આખે આખું પોર્ટલ બનાવેલું છે અને એના બેઝ ઉપર જ કેન્ડિડેટ્સના રિઝ્યુમ અપલોડ થાય છે, એની પોતાની પ્રોફાઇલ બને છે અને સેમ વે એમ્પ્લોયરની પણ પોતાની પ્રોફાઇલ બને છે. એટલે જેવું એમ્પ્લોયર પોતાની પોસ્ટ લોન્ચ કરે, પોતાની રિક્વાયરમેન્ટ લોન્ચ કરે છે, બરાબર છે, સો એમને જે એક્સપિરિયન્સ્ડ કેન્ડિડેટ જોઈએ છે, એ એક્સપિરિયન્સ કેન્ડિડેટ જેટલા બી આપણા જોબ પોર્ટલ પર હશે, એ બધે બધા કેન્ડિડેટ એમને એમના પોર્ટફોલિયોમાં દેખાશે અને સેમ વે કેન્ડિડેટને પણ એ નોટિફિકેશન જશે કે તમારી એક્સપિરિયન્સ જે છે, તમારી જે સ્કિલ્સ છે, એના બેઝ ઉપર એક્સવાયઝી કંપની અત્યારે ઓન બોર્ડ થઈ છે, સો તમે ડાયરેક્ટ ત્યાં એપ્લાય કરી શકો છો. સો એમ્પ્લોયર અને કેન્ડિડેટ બંને માટે આ વિન વિન સિચ્યુએશનનું પ્લેટફોર્મ છે.